નવરાત્રિ પર્વમાં અલગ અલગ રીતે માની આરાધના કરવામાં આવે છે. ગરબાનું આયોજન કરી ગરબા રમી મા અંબાની આરાધના કરવામાં આવે છે. નવસારી સહિત રાજ્યમાં ગરબાનો રંગ જામ્યો છે ત્યારે નવસારીના ગણદેવીમાં રમાતો દોરી રાસ દરેકના આકર્ષણનું કેન્દ્ર છે. ગણદેવીના પ્રજાપતિ સ્ટ્રીટમાં હનુમાનજી મંદિર પટાંગણમાં લગભગ 100 વર્ષથી વધુથી પારંપરિક અને દોરી રાસની રમઝટ માણવામાં આવે છે. ગુજરાતમાં અનેક જગ્યાઓ પર શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ એમાંથી અમુક આયોજનો એક આકર્ષણનું કેન્દ્ર બની જતા હોય છે. એવી જ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે નવસારી જિલ્લાના ગણદેવી નગરનો દોરી રાસ. દોરી રસે પ્રાચીન પદ્ધતિ રમતો રાસ છે. દોરી રાસ ગરબા એટલે એક થાંભલા પર 12 દોરીઓ બાંધવામાં આવે છે. તેની સાથે દાંડિયા બંધાયેલા હોય છે અને નીચે 12 જણાની ટીમ આ દાંડિયા લઈને રાસ રમે છે. આ રાસ એવી રીતે રમવામાં આવે છે કે ઉપરથી દોરી વીંટળાતી જાય છે અને ત્યારબાદ ખુલતી જાય છે. આ ભારે આવડતભરી કળા છે. ચાલુ રાસે તેમાં ખેલૈયા બદલાતા રહેતા હોય છે, જેને સામાન્ય નર કે નારી ચાહે તો પણ આ દોરી રાસ રમી શકતા નથી. આ દોરી રાસમાં ચોક્કસ તાલીમ પામેલા લોકો જ રંગત ઉઠાવી શકતા હોય છે. દોરી રાસ રમવા માટે બે જોડીઓ બનાવવામાં આવે છે, જે આગળ પાછળ ગોળ ફરી રાસ રમે છે અને દોરી એની મેરે ગૂંચવાતી અને છૂટતી જાય છે. બુદ્ધિ સમતાના રાસ હોવાથી તાલીમ પામેલા લોકો જ દોરી રાસની મજા ઉઠાવી શકતા હોય છે, નહીંતર અન્ય દોરી રાસની રમત રમે તો દોરીની ગૂંચમાં ગૂંચવાઈ જાય છે. આવી પ્રાચીન પરંપરા કુભાર પ્રજાપતિ સમાજે જાળવીને દોરી રાસની મજા લૂંટી રહ્યા છે. દોરી રાસ એ શ્રી કૃષ્ણએ આપેલ અનમોલ દેન છે. વૃંદાવનમાં કૃષ્ણ અને ગોપીઓ દોરી રાસના માધ્યમથી એકાકાર થઈ જતા હતા, જે દોરી રાસ દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લાના ગણદેવીમાં બાપ દાદાઓથી પ્રજાપતિ કુંભાર સમાજ રમી રહ્યો છે. લુપ્ત થવાના આરે આવેલો આ દોરી રાસને જીવંત રાખવા માટે આજના યુવાનો પણ આગળ આવ્યા છે. બાપદાદાથી ચાલતી આવેલી આ પરંપરા હજી સુધી એક પણ વાર તૂટી નથી. બાપદાદા પાસે મળેલી આ કળાને આજના યુવાનો એની આવનારી પેઢીને તૈયાર કરી રહ્યા છે, જેથી કરીને આવનારી પેઢી પણ આ પરંપરાને જાળવી રાખે.
હનુમાનજી મંદિરની સ્થાપના લગભગ 100 વર્ષ પહેલાં થયેલી, એટલે કે આજે અમારા હનુમાનજી છે એ સ્વયંભૂ પ્રગટેલા છે. અને ત્યારથી તે પહેલાં પણ લગભગ 120 વર્ષ પહેલાંથી આ દોરી રાસ અમે રમીએ છીએ. અમારા જે વડીલો હતા 5-6 પેઢી પહેલાંના, તેમણે આ શરૂઆત કરેલી અને લગભગ મને પણ આ રાસ રમતા 50 વર્ષ થઈ ગયા છે. એટલે તે પહેલાં કેટલા વર્ષ પહેલાંથી શરૂઆત થયેલી અને હજુ પણ ચાલુ છે. અને અમારી પેઢી પછીના જે બાળકો છે તેઓ પણ આ રાસ ખૂબ જ ઉત્સાહથી રમે છે. આ રાસની રચના એવી છે કે એમાં 6 જોડીઓ હોય છે. બે બેની જોડીમાં આ રાસ રમવામાં આવે છે. ગરબાના તાલ સાથે જેમ જેમ રાસ રમતા જાય તેમ તેમ દોરી ગુઠાતી જાય છે અને જ્યારે નજીક આવે ત્યારે ફરી પાછા ઉલટા ફરીને દોરી છોડવામાં આવે છે. આ રીતે સતત ખેલૈયાઓ અડધો કલાક કલાક સુધી રમીને આ રાસનો આનંદ લે છે અને અમારી પેઢી પછીના જે આજે બાળકો છે એ પણ સતત આ રાસ રમવાનું ચાલુ રાખશે એવી અમે આશા રાખીએ છીએ.
અમારા અહીંયા અલગ જ પ્રકારનો દોરી રાસ રમાય છે. એ રમવામાં ખૂબ જ મજા આવે છે. અહીંયા ટોટલ 8 જોડી હોય છે. તેઓ તાલમેલ કરીને દોરી ગૂંથે છે અને જાતે જ છૂટી પણ જાય છે. મારા પપ્પા, દાદા, તેમના દાદા, મારી મમ્મી, મારી દાદી એ બધા રમે છે અને હું પણ હવે રમું છું. અમે એ લોકોને જોઈને જ શીખ્યા છે.
કેવી મજા આવે છે? આ દોરી રાસ અમારે અહીં 120 વર્ષથી રમાતો આવ્યો છે. આ દોરી રાસમાં 12 ખેલાડીઓ, 12 ખેલૈયાઓ રમે છે અને આ રમવામાં ઘણી મજા આવે છે. આમાં ઢોલક અને દાંડિયાની ધૂન પર રમવામાં આવે છે. આમાં રમતી વખતે જ્યારે રમે છે ત્યારે આ ચોટલો ગૂંથાય તે રીતે ખેલૈયાઓ દોરીને ગૂંચવે છે અને આખી ગૂંચવી જતાં છેલ્લે એને પાછું છોડવામાં આવે છે. આ રીતે આ દોરી રાસ અટક્યા વગર રમવામાં આવે છે. આ રમવામાં ઘણી મજા આવે છે અને અલગ અલગ રીતે પણ રમી શકાય છે.